છ કિલો થયા દેવાંગનો, સાત કિલો, આઠ કિલો બોડી હાલે છે. જો
જેને બોલા જેને ભાઈ જાનુબેનને કઈ બોલાવો.
હાલો, તમને કોઈને બાબા બાપા વચ્ચે નંબર દેખાય તો કોમેન્ટ કરજો. જો આપણે તમને બતાડું. જો અહીંયા આ જગ્યાએ દેખાય છે. હાલો તો ફાઇનલી ભગુડા એમ પગી ગયા છીએ, દર્શન કરી લઈએ છીએ. વગા વગા પૂજા કા તડકો કેવો લાગે છે, બહુ લાગે તડકો. જો બધા જાય છે આગળ. આ ટ્રાફિક એ ગજબનું છે. તમે ભગુડા પગી ગયા છીએ, દર્શન કરી લઈએ છીએ બધા. અને પેંડા ઝારવાના છે, પેંડા પણ ઝારી દી કા.
પેંડા સારી દે, દર્શન બર્શન કરી લે. તો આપણે બોક્સમાં પપ્પા કેટલા બધા લઈ લીધા, આઠ નવ કિલો પેંડા છે બધા.
હા કેમ આ ટ્રાફિક છે ગજબનું. જો
કેમ કે વીસ તારીખે જે પાટોત્સવ ભગુડા, તો બધા આવજો, પધારજો. વીસ તારીખે પાટોત્સવ છે મોગલમાના મંદિરે ભગુડા, મોટું ભવ્ય પાટોત્સવ છે, અઠ્યાવીસમો.
હા વીસ તારીખે મોગલમાનું બહુ મોટું ભવ્ય પાઠ અઠ્યાવીસ. તો એ તમને બતાડી દો બધાને.
ઉભા રહો, ન્યા નો થતો.
જો અહીંયા
ઘડી કાંઈ ક્યાં કર્યા ઘડી કઈ ઉભા રહો.
જો અહીંયા બોડી માર્યું છે પાટોત્સવનું. તો તમે બધા આવજો, જરૂર આવજો અઠ્યાવીસ તારીખે. અમારે દેવાંગની ભારો ભારે પેંડા વાળા જોખવાના છે, એટલે જો દેવાંગને મસ્ત તૈયાર કરી નાખ્યો છે. તમને બતાડું. જો અમારે દેવાંગભાઈ જો મસ્ત તૈયાર થઈ ગયા. જો કાનો, જો એ કાના દેવાંગ
બોલા, આમ જો ફુવા બોલા.
દેવાંગ જો કેવો દેવાંગ મસ્ત થઈ ગયો. જો દેવાંગ ની ભારો ભાર પેંડા જોખવાના છે. જો
હા, નહીં પડે, નહીં. કાના
છ કિલો થયા દેવાંગનો, સાત કિલો, આઠ કિલો ભલે રહ્યા. આજે આપણે દર્શન કરી લીધું છે અને હવે દર્શન કરીને બધે બજારમાં આટો મારશું કેવું છે. જો બધે જો આજ તો બહુ ટ્રાફિક છે ગજબનું. જો અહીંનું વાતાવરણ બહુ મસ્ત છે. જો અમારી બાઈ મોરમાં જાય છે. જો અમારા કાનો, અમારી બાઈ એમ.
હા, એમ કે તો બરાબર.
જો અમારા કાનો, અમે જઈએ છીએ દર્શન કરવા. જો અહીંયા
પગણું લાગે છે.
જો મોગલમાની મૂર્તિ છે. હાલો તો આપણે જઈએ છીએ હવે દર્શન કરીને. કા
પેંડા ખાઈને તો ધરાઈ ગયું.
હા પેંડા ખાઈ કેમ બહુ ખાધા પેંડા. હા
My favourite peda થાબડો.
જઈએ છીએ બજારમાં. એમાં પણ ચપલા પહેર્યાથી પગોણું બહુ લાગે છે, જવું પડશે અમને જલ્દી જલ્દી જલ્દી. તડકો છે. જો પગ બળી ગયા મારા. જો એમાં સપ્લાય નથી કરેલા. જાય છે મંદિરમાં. હવે અમે જઈએ છીએ ગાડી તરફ, કેમ કે હવે જવાનું છે બગદાણા. તો બગદાણા નીકળી જાય ને બગદાણા દર્શન કરીને પછી જવાનું છે ઘરે, કેમ કે થોડું મોડું થઈ જાય છે. મારે હજી શેઠ જીઓર જવાનું છે એટલા માટે. એમાં અમારે એને ખાવું છે, વેફર ખાવી છે અમારે એને ભૂખ લાગી છે, વેફર લઈ લેવી.
મને પગ દુખે, પગ પડી
ધ્યાન રખાય.
ત્યાં તો કઈ નહીં, ઘરે પડી હતી બે દી પેલા. જોશું ને સામે કરે જોલી હોય.
જો તમને બતાડું, જો અહીંયા રમકડા કેવા, જો દેશી જુગાડ, જો આવું ગોળી હાલે છે. જો
દેને બોલા, દેને ભાઈ, જાનુ બેને કઈ બોલાવ.
આ દેશી જુગાડ છે, આ દેશી જુગાડ છે. એમાં પાણીમાં હાલે છે ગોળી, તેલ નાખે એમાં. લેવું તારે એવું?
આમાં મારી કાનાની આંગળી ન ખમાય ભાઈ,
ના લઈ લે. તો તડકો કેવો, તડકો બહુ છે. આ ટ્રાફિક બહુ છે ગજબનું. જો
ઓછું છે તો એમ કે.
હજી આજ નહીં, હજી વીસ તારીખે બહુ છે કા, હજી વીસ તારીખે પાટોત્સવ છે ને ત્યારે બહુ વધારે.
આ લીલા કલર, હા યાદ છે.
હાલો કુરકુરે લીધું છે અને વેફર લીધી છે અમારે, કેમ કે આ કુરિયન લાગી છે ભૂખ, એટલે ભૂખ લાગે એટલે લઈ જવું તો પડે જ તે. જો એકના હાથમાં આપવું પડશે. આપણી ગાડી ક્યાં? આપણી ગાડી ક્યાં છે? ગાડી અમારે અમારી ગાડી ગોતવી પડશે. આપણી ગાડી ક્યાં છે?
કોને ખબર
અમારો ઇકો ગોતી છે. ચાલો અમે ગાડી ગોતવી અમારી. હાલો તમે બગદાણા પગી ગયા છીએ અને બગદાણા બગદાણા હાલો પેલા દર્શન કરી લઈએ અને પ્રસાદી લઈ લેવી. જો આ પગી ગયા છીએ બગદાણા, કેમ કે તડકો બહુ છે, તમે ઓછું દેખાશે. હવે પ્રસાદી પેલા લઈ લેવી છીએ અને શું શું લેવું છે જોઈએ.
ચોકલેટ નું પેકેટ લેવું છે.
હા ચોકલેટ પેકેટ લેવું છે? કયું લેવું છે આમાં? કેટલી જાતની ચોકલેટ છે? જો
આ કેટલા વાળું છે? આ એસી વાળું. આ લેવું.
ચોકલેટ છે અલગ અલગ. જાગો ચોકલેટ જોવે છે, કઈ કઈ લે છે કન્ફ્યુઝ છે. આપણે જઈએ છીએ મંદિરે દર્શન કરવા, પ્રસાદી બધું લઈ લીધું છે, દર્શન કરતા આવીએ. જો બધા જાય છે જો આગળ.
મારા કાળ ભૈરવ દાદા, my favourite કાળ ભૈરવ દાદા.
જો ગોલી આવે છે.
હે બજરંગ બલી.
આ બધું જ આખી અહીંયા બહુ ટ્રાફિક નથી. ભગુડા તો બહુ ટ્રાફિક હતું, અહીંયા ઓછું ટ્રાફિક. અમારા સંજય સંજય કુમાર છે ને, બાપા સીતારામ જય બજરંગ બલી, જય બજરંગ બલી જય બોલાવી હતી, એમાં કોમેડી થઈ.
કે જય બજરંગ, એ જય બાપા સીતારામ. યા ભાભીને સામું જોયું ક્યાં ક્યાં
હાલો તમને પણ દર્શન કરાવું ને હું પણ દર્શન કરી લઉં તમને બગદાણા.
એ કે જય બાપા સીતારામ, એમ નથી કે બજરંગદાસ બાપાની જય, એમ નહીં કે કે એ બાપા સીતારામ.
ચાલ તો આપણે અહીં હાલો, ચાલ.
મેરે કે તો દાંત આકે કે પેટ હાલો અમે જઈશું દર્શન કરવા.
હાલો બધા કોમેન્ટમાં લખી નાખજો જય બાપા સીતારામ એમ. હાલો તો હું દર્શન કરી લઉં છું હવે. સમાધિ મંદિરના દર્શન કરવા જાય છે, મંદિરની પાછળ ત્યાં પણ દર્શન કરી લઈશ, એ પણ તમને દર્શન કરાવું. જો આ રીતનું
તપ તપ ધ્યાન કરશો, શાંતિ જાળવશો.
હમ
એ ભાઈ આ સમાધિ મંદિરે આવો, તમને આ ઓલું ઝાડ છે હે, એમાં તમને કોઈ બજરંગદાસ બાપા દેખાય? મને તો દેખાય, તમને દેખાય? મને બે જગ્યાએ દેખાય.
બધાને દેખાય, મને મને દેખાય, તને તું દેખાય
ના અમુક ને ન દેખાય. સાના માના બેઠો કાંઈ ન દેખાય, સાના માના બેઠો તમને ન ખબર હોય.
ના, એ બધાને દેખાય. જો બાપા સીતારામ.
દર્શન બહુ પગ દુખે છે.
હા હાલો તમને કોઈને બાબા બાપા સીતારામ દેખાય તો કોમેન્ટ કરજો. જો આપણે તમને બતાડું, જો અહીંયા આ જગ્યાએ દેખાય છે, જો મારા હાથની આંગળી છે આ જગ્યાએ.
હાલો આ બેઠો છે,
હમ તને દેખાણા?
પગ દુખે છે.
ચાલો તમે હવે જાય છે ફાઇનલી ઘર તરફ. તો.